પરીક્ષા છે પહેલા જેટકો અને પીજીવીસીએલ બંનેની સાથે યોજાતી હતી, બરોબર છે.
રાઈટ.
હવે આ વર્ષથી અમારી બંનેની અલગ એક્ઝામ કરી નાખી, બરોબર છે.
અચ્છા.
એમાં સર ગઈ વખતે જેટકોએ પંદરસો કેન્ડિડેટ ભર્યા હતા, પાછા આ વખતે હજાર ઓર્ડર કાઢ્યા, બરોબર છે.
હા
અમારી અમારે છ હજાર અને આ વખતે બે હજાર કેન્ડિડેટ એની એક્ઝામ આપી હતી, એમાંથી હજાર કાઢ્યા. અમારે છ હજાર બસો ને સત્તાણું કેન્ડિડેટ હતા, એમાંથી ત્રણસો, હા ત્રણસો ઓર્ડર કાઢ્યા સર.
હા, પીજીવીસીએલમાં.
અને બીજી વસ્તુ એ કે પીજીવીસીએલના એમડી સરે હા ના ડિસ નહીં, ડિસ્કોમ બધા અલગ અલગ જ લે છે.
અચ્છા, પીજીવીસીએલની અલગ કરી કે પછી બધા ડિસ્કોમની એક સાથે કરી? હા,
આપણે અહીંયા પીજીવીસીએલ અને જેટકોના ઝોનની સાથે થતા હતી, યુજીવીસીએલ અને એના જેટકોના ઝોનની સાથે થતી, જેટકો સાથે થતી એમ.
ઓકે ઓકે.
તો આ વખતે જેટકોમાં છે ને જેટકોના એમડી સાહેબે સર દસ વાર જીયુએનએલ જે છે, જે બધા કંપનીની હેડ કંપની છે, એની પાસે સ્ટાફ સેટઅપની માંગણી કરેલી હતી.
હા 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 હા
એના અનુસંધાને એ લોકોને બે હજારમાંથી સર છે ને હજાર સ્ટુડન્ટનો વારો આવી ગયો, પચાસ માર્કવાળા સ્ટુડન્ટનો સર વારો આવી ગયો છે, બરોબર છે.
હા હા
અમે ખાલી એટલું કહેવાનું, કાલે મારે એટલું જ કીધું પીજીવીસીએલ મેનેજમેન્ટને, જનરલ મેનેજર એચઆર કટારા સાહેબને કે સર તમે એક મને એવો કેન્ડિડેટ મને બતાવો, એક જ એવો લેટર બતાવો કે સર તમે ખાલી જીયુએનએલમાં રજૂઆત કરી હોય કે સ્ટાફ સેટઅપ મારે જોઈએ છે.
હા હા હા
ખરેખર સર ફિલ્ડ આરટીઆઈ બાબતે ફિલ્ડ લેવલે સર જગ્યા ખાલી છે.
એ તો સાહેબ છે ને
પછી સર અમને બે ત્રણ વાર અમારો
એટલે તમે જેટકોમાં કેમ નથી તમે ફોર્મ ભર્યું?
સર એનો સર એમાં એવું છે કે હવે જીયુએનએલ નો એવો નિયમ થઈ ગયો, આ સેમી ડાયરેક્ટ રિક્રુટમેન્ટમાં આવે, ડાયરેક્ટ રિક્રુટમેન્ટમાં ન આવે.
હમ
અમે પીજીવીસીએલમાં એપ્રેન્ટિસ કર્યું હોય ને એટલે અમે ઓનલી ફોર પીજીવીસીએલમાં એક્ઝામ દેવા માટે લાયક ગણાય.
હમ
એ આ વખતથી નોખું કરી નાખ્યું, પણ આવતા ગયા વખતે ભેગું હતું તો જે બધી વેકન્સી હતો ને બધાનો લાભ સર અમને મળતો, બરોબર છે.
હમ હમ
આ વખતે છે ને ખાલી છ હજારમાંથી સર ત્રણસો ઓર્ડર અમારા કાઢ્યા. અમારું મેરિટ લિસ્ટ આ બધા નેવું માર્ક વાળા છીએ સર, અમે સો માંથી નેવું ક્લાસ
હમ તો જેટકોમાં તમે તમારી પ્રોબ્લેમ છે, તમે જેટકોમાં ટ્રેનિંગ નથી લીધી
હા.
નહીં એટલે. અને સર બીજી વસ્તુ એ કે એ લોકોએ સ્ટાફ સેટઅપ એમના એમડી સાહેબ
અત્યાર સુધી? મતલબ આ પીજીવીસીએલ વાળા જે તાલીમાર્થી હતા એ ત્યાં જેટકોમાં પણ પરીક્ષા આપી શકતા હતા.
હમ
હા, પેલા હતું જ સર.
હા જી હા, અત્યારે નોકરી કરે છે સર, પીજીવીસીએલમાં તાલીમ લીધેલા જેટકો નોકરી કરે છે. આ વખત એ લોકોએ જુદું કરી નાખ્યું, બરોબર છે. એ કોઈ હા જી હા સર.
ચલો, હું તમારી વાત સમજી શકું છું. પહેલા એમડી હતો હું યુજીવીસીએલમાં, તો હું હું ત્યાં જીયુએનએલમાં વાત કરું.
બીજું એક મહત્વનો સર સર મુદ્દો મહત્વનો એક આપને એ કહેવાનો કે અમે છે ને આ કંટાળીને પીજીવીસીએલના છેતાલીસ ડિવિઝન છે ને તો છેતાલીસ આ
આ બધામાં આરટીઆઈ કરી અને પછી તમે અમુકમાં
જી આ જગ્યા ખરેખર ખાલી નથી સર. એક્ઝિક્યુટિવ એન્જિનિયર અત્યારે
તમે વાંધો નહીં, હવે જુઓ.
સર, પ્રોપર રાજકોટના નથી, બધા ગુજરાતમાંથી આવેલા.
બધા બહારગામના છે સર.
નહીં, પણ એ તો તમે બેસો તો તાત્કાલિક ત્યાં જગ્યા
અડતાલીસ કલાક ઉપર સમય.
હા, ના
ઊભી થઈ જશે એવું તો છે નહીં. એ તો
ના સાહેબ, હવે
ના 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 સાહેબ.
અરે તમારી વાત, અરે ભાઈ, આંદોલનથી એવું તો
આંદોલન સાહેબ,
જી જી
છે ને, એમાં પ્રક્રિયા લાગે અને ત્યાં
હા,
પણ સાહેબ હવે આ લોકો પાસે ચૌદ
બોર્ડમાં
સર, હવે વેટિંગ લિસ્ટ પૂરું થવાને ચૌદ દિવસ જ
દિવસ જેટલો જ સમય છે,
કેમ
છે સર. સર વરસ દિવસનો સમયગાળો હોય ને પંદર તારીખે પૂરો થઈ જાય છે સર.
પછી પૂરું થઈ જાય છે. અને એ લોકોનો પ્રયત્ન એવો જ છે કે ચૌદ દિવસ ગમે એમ કરીને કાઢી લેવા.
અને સર બીજી વસ્તુ એ કે એ લોકો ચૌદ
એટલે શું ચૌદ દિવસનું સમજુ નહીં એ
મેરિટ લિસ્ટ પૂરું થઈ, વેટિંગ.
પ્રતીક્ષા યાદીની જે વેઇટિંગ લિસ્ટનો સમયગાળો
તો આ બધાનું પ્રતીક્ષા યાદીમાં છે, તો બેસિકલી તમારી માંગ છે કે પ્રતીક્ષા યાદીનો ઓપરેટ કરવામાં આવે.
હા
હા જી, અને પંદર તારીખ સુધીની જ વેલિડિટી છે
હા તો
હા,
સર.
અને અટાણ સુધી અમને એમ જ કીધું કે અમે રાઉન્ડ બાર પાડશું પાડશું, હજી
અને સર, પીજી પીજીવીસીએલ નું
એક વર્ષથી એવું જ કરે છે.
કઈ થયું જ નથી.
પીજીવીસીએલ નું મેનેજમેન્ટ અત્યારે વેકન્સી નીલ છે, છતાંય હજી આ ચૂંટણી પહેલા માર્ચના એન્ડમાં તો નવી પરીક્ષા લેવાનું આયોજન કરે છે, તો વેકન્સી નીલ છે તો આજે
અને
આવતા મહિને
પરીક્ષા શું કરવા જોઈએ?
પ્રૂફ છે સાહેબ ઓન.
આવતા મહિને એક્ઝામ લેવી છે.
ચાલો હવે જુઓ, દેખો, પ્રતીક્ષા યાદીમાં તમે છો એ દિશામાં તમે જે પ્રયાસ કરી રહ્યા છો એ
સર, આરટીઆઈ માં જગ્યા છે છતાં નથી એ લોકોને ઓપરેટ કરતા.
તમે છે ને, મારું છે કે ઉપરના લેવલે થોડી રજૂઆત કરો એવી મારી સલાહ છે.
સાહેબ, ઉર્જા મંત્રી સુધી અમારો અવાજ પહોંચે સાહેબ, અમારું આ આવેદન ત્યાં સુધી સાહેબ.
અને બીજું એ તમે પહોંચાડી દઈશું, પણ તમારો ડાયરેક્ટ અવાજ પહોંચશે તો વધારે ફેર પડશે.
સર,
એટલે ત્યાં પણ તમે રજૂઆત કરો.
સાહેબ, એટલે જ આ આંદોલનનું એક સાહેબ માધ્યમ છે ને સાહેબ, બીજો એ કઈ રસ્તો નથી.
આપને એક વિનંતી છે કે આપ આપના જ સાહેબ તે
માનો કે સાહેબ તમને એમ કહું કે આ લોકો સાત સાત વખત ત્યાં રજૂઆત કરી ચૂક્યા છે આની પહેલા સંખ્યા સાથે.
નહીં, ત્યાં ઉપર નથી કરી ને, એમડી જીવન કરી.
ના સાહેબ, સીએમ
એમડી
એને
સર, એમડી જીવીએનએલ ને પણ
સુધી વાત સુધી સાહેબ,
સીએમ સુધી.
કરી લેખિતમાં, સીએમ સાહેબ સુધી લેટર ઉર્જા મંત્રી સાહેબ
સીએમ સુધી રજૂઆત કરેલી છે સાહેબ. ટપાલો લખી છે આ
ઉર્જા મંત્રીને
સુધી.
લોકોએ, હજાર હજાર ટપાલો લખી છે.
સાહેબ કીધું
પણ હું છે સાહેબ, ક્યાંક ને ક્યાંક હા
ચાલો, હું ઉપર સુર પુરાવીશ તમારી માંગમાં.
જી
સાહેબ, આપની પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે પોઝિટિવ થોડુંક
અને મારો પોઝિટિવ
સર, અમે
રિઝલ્ટ આવે.
રહેશે,
અને
કાલ ત્રણ
પણ
સાહેબ હજારો સાહેબ
દિવસથી સર બેઠા છીએ, પીજીવીસીએલ ના મેનેજમેન્ટ એકવાર પણ અમારી હજી તસ્દી લેવા સર આવ્યા નથી. એ લોકો કોઈ
કે પાણી કે ચા
નહીં, ચા
પાણી ચા
શું કાંઈ
પાણી તો એ લોકોનો પ્રશ્ન નથી, એ લોકો એ લોકોનો વિષય
કોઈ વસ્તુ નહીં પણ છે ને
કાંઈ પૂછવા જ નથી આવ્યા
નથી.
વિષય નથી, પણ ટૂંકમાં
સાહેબ એમ.
પણ સાહેબ ક્યાંક ને ક્યાંક
પૂછવા કે તમારી માંગણી આ છે
ચા પાણી તો
હકારાત્મક સાહેબ એ લોકો થોડાક આના ઉપર આવે અને સાહેબ આ પરીક્ષાર્થીઓના વિરોધમાં.
એ જુઓ, દેખો, આ છે ને નિયમિત એક પ્રોસેસ છે. અમે હતા ત્યારે પણ દર વખતે વેઇટિંગ લિસ્ટવાળા કહેતા હતા કે ભાઈ ઓપરેટ કરવામાં આવે, દર વખતે એવું કહેતા હતા, પણ નિયમિત જે નેક્સ્ટ પરીક્ષા પણ નિયમિત લેવાતી રહે છે, એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી.
પણ સાહેબ એક વર્ષથી સાહેબ એ લોકો
અત્યારે તમે ફોકસ કરો, ઠીક હે? પણ આ જે મુદ્દાઓ છે હું મારી રીતે પણ છે વાત કરીશ, ઠીક હે?
સાહેબ એવું હોય, શક્ય હોય તો વેઇટિંગ લિસ્ટનું જે સમય મર્યાદા છે એમાં બે
સર વધારવાની.
એમાં એમનો નિયમ છે, નથી વધારતા એક વર્ષ સુધી તો.
દર બે મહિના કે ત્રણ મહિના જેટલું, કેમ કે હવે સાહેબ એવું થયું એક વર્ષથી આ લોકોને જે રીતને સમજાવવામાં આવ્યો કે હમણાં અમે બહાર પાડીએ, હમણાં બહાર પાડીએ, એક વર્ષ પૂરું થવા આવ્યું સાહેબ.
સર, મારી સર એટલી જ વિનંતી છે કે આમાં સર કેટલા બધા ઓવરેજ અમારી સાથે નેવું માર્ક લઈને આવ્યા ની ઓવરેજ થઈ જાય છે. હવે આવતી પરીક્ષા તો એ દઈ પણ નથી શકવાના.
અને એની કરતાંય સાહેબ કહું કે કેટલાયના છે ને લગભગ હું માનું ત્યાં સુધી ઘણા એવા મિત્રો છે, હું સાહેબ બે દિવસથી ત્યાં જોડાયેલો છું અને બે દિવસથી એવા વિદ્યાર્થીઓ મળ્યા કે એના છે ને મેરેજ આના ઉપર ટકેલા છે.
અરે તો એ તો પહેલા થોડા, એ તો પહેલા વિચારીને નક્કી થઈ શકે ને કે પહેલા.
આ પૂછો સાહેબ, હકીકત રીત એટલે એવું છે કે છોકરો કે એને સરકારી નોકરી કે નોકરી મળી ગઈ છે હવે, એટલે એવું છે સાહેબ.
સર, કહેવાનું એટલું જ છે કે કોઈ પણ ક્લાસ ફોર વીજ હેલ્પર જેની પરીક્ષાનું સર નેવું માર્કે મેરિટ લિસ્ટ કોઈનું નથી અટકેલું, બરોબર છે?
અને વિદ્યાર્થીઓ ટૂંકમાં જોખમમાં છે એના ભવિષ્ય સાહેબ.
આ મેરિટ
એકાણું એકાણું માર્ક્સ વાળા
એ હું
લિસ્ટ એકાણું.
બેઠા છે.
આપની વાત પહોંચાડીશ.